બનાસકાંઠાની Deesa માં આવેલું જનસેવા કેન્દ્રમાં પણ સર્વર સતત ઠપ રહ્યું છે, જેથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. સાત બાર અને આઠના ઉતારા ન મળતા ખેડૂતો હેરાન પરેશાન બન્યા. છેલ્લા દોઢ મહિનાથી સર્વરની ગંભીર સમસ્યા, વહેલી સવારથી મોડી સાંજ સુધી દોઢ સુધી ખેડૂતો લાઇનમાં ઉભા રહે છે, તેમ છતાં સાત બારના ઉતારા ન મળતા હોવાનો ખેડૂતોનો આક્ષેપ. તેમજ ખેડૂતોએ વારંવાર જનસેવા કેન્દ્રના ચક્કર મારવા પડે છે. ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે ખેડૂતોએ અનેક જગ્યાએ રજૂઆત કરી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. સતત સર્વર ઠપ રહે છે.
એનો ટાઈમ છે, એટલે ગાડા લાઈનમાં ઊભું રહેવાનો ટાઈમ નથી, બરાબર?
અને કેટલા સમયથી તમે અહીંયા ઊભા છો આવી રીતે?
સવારથી.
સવારથી નંબર નથી લાગતો અને પોર્ટલ બંધ થઈ જાય છે.
નંબર નથી લાગતો. હા હા, પોર્ટલ બંધ.
સરકારે જે સ્કીમ કાઢી છે મગફળીના ફોર્મ ભરાવાની કે એ બધી, તો અત્યારે ખેડૂતો બહુ લાઇનમાં ઊભા રહે છે, ખેડૂતોને બહુ તકલીફ પડે છે અને સરકારના અમુક ટાઈમે સર્વર પણ બંધ થઈ જાય છે અને અમુક ટાઈમે રજા પણ થઈ જાય છે. અત્યારે વાવણીનો સમય હતો, ખેડૂતો બહુ પરેશાન થઈ રહ્યા છે, તો પછી સરકારને આના માટે પગલાં લેવા જ જોઈએ.
બનાસકાંઠાના Deesa માં આવેલું જનસેવા કેન્દ્રમાં પણ સર્વર ઠપ રહ્યું છે. સુરેન્દ્રનગરમાં પણ આ રીતની પરિસ્થિતિ જોવા મળી, ત્યારબાદ બનાસકાંઠામાં પણ આ રીતની પરિસ્થિતિ, જેથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. સાત બાર અને આઠના ઉતારા ન મળતા હવે ખેડૂતો જાણે કે હેરાન પરેશાન બન્યા છે. છેલ્લા દોઢ મહિનાથી સર્વરની ગંભીર સમસ્યા ઉદ્ભવી છે. વહેલી સવારથી મોડી સાંજ સુધી ખેડૂતો લાઇનમાં ઉભા રહેવા મજબૂર બને છે, તેમ છતાં સાત બારના ઉતારા ન મળતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તેમજ ખેડૂતોએ વારંવાર જનસેવા કેન્દ્રના ધક્કા ખાવાનો વારો આવે છે, કારણ કે તેમનું કામ પૂર્ણ થતું નથી. સર્વર ઠપ રહેતા તેમનું કામ પૂર્ણ ન થવાના કારણે ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. જે કેન્દ્રમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે ત્યાં ના તો કોઈ પાણીની સુવિધા જોવા મળે છે, ના તો અન્ય સુવિધા હોવાના કારણે ખેડૂતોમાં મુશ્કેલી જોવા મળે છે. ખેડૂતો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને આ અંગે ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે. જનસેવા કેન્દ્રમાં સતત સર્વર ઠપ રહેવાની સમસ્યા, જેના કારણે તેમના કામ થતા નથી અને વારંવાર જનસેવા કેન્દ્રના ચક્કર મારવાનો વારો આવે છે, જેથી ખેડૂતોમાં મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. એક તરફ સાત બાર અને આઠના ઉતારા ન મળતા ખેડૂતો હેરાન પરેશાન છે, બીજી તરફ સર્વર સતત ઠપ રહેતા ખેડૂતોના કામ અધૂરા રહી જાય છે અને ગંભીર સમસ્યાનો સામનો કરવો પડે છે. વહેલી સવારથી લઈ મોડી સાંજ સુધી ખેડૂતોને લાઇનમાં ઉભા રહેવાનો વારો આવે છે, છતાં પણ તેમની સમસ્યાનું સમાધાન આવતું નથી, જેના કારણે ખેડૂતો વારંવાર પોતાની રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તેમની રજૂઆત કોઈ કાને ધરતું નથી અને તેમની સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે. વહેલી સવારથી મોડી સાંજ સુધી ખેડૂતો લાઇનમાં ઉભા રહે છે, તેમ છતાં સાત બારના ઉતારા ન મળતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, વારંવાર ખેડૂતોએ રજૂઆત કરી પરંતુ તેમની સમસ્યાનું નિરાકરણ નથી આવતું, સર્વર સતત ઠપ રહે છે, શું કહેવું છે ખેડૂતોનું?
આજ ચોક્કસ જે રીતે ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લાના અંદર એક તરફ હવે જે રીતે કમોસમી વરસાદ પડ્યો હતો, ખેડૂતોને નુકસાન આવ્યું હતું અને જે રીતે રવિ સિઝનમાં ફરી જે ફરી જે ખેડૂતો છે તે નવી ઉમેદો, નવી આશા સાથે વાવણીની પ્રક્રિયા છે તે શરૂ કરી છે. જોકે મહત્વની વાત કરીએ તો સાત બાર આઠ સહિતના જે ઉતારો છે તેના માટે ખેડૂતો છે તે વિવિધ તાલુકા પંચાયત કચેરી જતા હોય છે. જોકે સર્વરની જે ઠપની જે સમસ્યા છે તે ફરી એક વખત સર્જા પામી છે. લાંબા સમયથી જે ખેડૂતો છે તેઓને પોર્ટલ ઉપર જે રીતે પોર્ટલના ધાંધિયાના કારણે ખેડૂતો છે તેઓ લાઈનના અંદર ઉભા રહેવા માટે બની રહ્યા છે. પોતાના વાવણીનો કિંમતી જે સમય છે તે પણ છોડીને એ લોકો આ પ્રકારની જે ઉભો રહેવાની ફરજ પડતી હોય છે. વાત કરવામાં તો જે ત્યાંના અધિકારીઓ હોય છે તે દ્વારા પણ જે ખેડૂતો છે તેને ટોકન આપવામાં આવતી હોય છે. જો કે ટોકન મળ્યા બાદ પણ, નંબર આવ્યા બાદ પણ જે અધિકારીઓ છે તેઓ દ્વારા કહેવામાં આવતું હોય છે કે અત્યારે જે રીતે તમારો નંબર આવ્યો છે પણ અમારું પોર્ટલ બંધ છે, જેના કારણે તમારે હજુ પણ રાહ જોવી પડશે. આ પ્રકારની સમસ્યા છે છેલ્લા ચાર થી પાંચ દિવસથી સતત થઈ રહી છે. જે રીતે સરકાર દ્વારા દસ હજાર કરોડના રાહત પેકેજની જે રીતે જાહેરાત કરવામાં આવી હતી જેને લઈને વળતર માટે ખેડૂતો છે તે પ્રકારના ફોર્મો અને જે દાખલા હોય છે કઢાવતા હોય છે, પણ પોર્ટલના ધાંધિયા છે તે અત્યારે પણ જોવા મળી રહ્યા છે. પોર્ટલ બંધ થતું હોય છે. જો કે ખેડૂતો છે લાઈનમાં ઉભા રહેવા છતાં પણ નંબર નથી આવતો, તેમનું કામ નથી થતું, તેના કારણે તેઓ વધારે રોષ છે. કારણ કે ખેડૂતો કહી રહ્યા છે કે અમારા જે રીતે મોટા પ્રમાણમાં કામ હોય છે, અત્યંત વાવણીનો મોટા પ્રમાણમાં તેમનો જે સમય છે તે બંધ, તેમનો જે કામ છે તેના અંદર લાગતો હોય છે. જો કે તે કામકાજ પણ છોડીને ખેડૂતો આ પ્રકારની જે લાઈનો છે તેને ઉતરતા હોય છે. ખેડૂતો કહી રહ્યા છે કે અમારું કામકાજ છોડીને પણ અમે લાઈનમાં ઉભા રહેવા માટે તૈયાર છીએ, પણ અમારું કામ તો થવું જોઈએ. આ સૌથી મોટો પ્રશ્ન અત્યારે ગુજરાત સહિત જિલ્લાના લોકો ઉઠવા પામે છે અને આ જ કારણોસર ખેડૂતો છે તેઓમાં રોષ પણ છે. ખેડૂતો કહી રહ્યા છે કે અમારા દાખલાઓ માટે જે સરકાર દ્વારા પોર્ટલ આ પ્રકારના બનાવવામાં આવે છે, ઓનલાઈન જે નોંધણી થતી હોય છે, જે દાખલાઓ કાઢતા હોય છે તેના અંદર થાય છે, પોર્ટલના જે ધાંધિયા છે તેના કારણે ખેડૂત આગેવાનોમાં રોષ છે. તેઓ કહી રહ્યા છે કે મસ્ત તેનો જે કાયમી કરવામાં આવે અને જે તાત્કાલિક નિકાલ થાય તો અમારી દાખલા.
જી, આભાર ધ્રુવ જોડાવા માટે અને માહિતી આપવા માટે.